રાણો રાણાની રીતે જ હોય, ઘટે તો જિંદગી જ ઘટે. ને જેલમાં તો મરદું હોય ને એ જ જઈ શકે. માઈ કાંગલાની વાત નથી ભલામણા. તો હાલો આવતો હોય ત્યારે એમ થતું હોય ધરતીને, ભાઈ ભાઈ હાલો આવે હો રાણો. ઘટે તો જિંદગી ઘટે, બીજું રે કઈ નો ઘટે.
રાણો મારા રાણાની રીતે. જે આ મિત્રો વાત કીધો, દેવાયતભાઈ ખવડ જેલમાં ગયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક દેવાયતભાઈ ખવડના સપોર્ટની અંદર લોકો એટલા બધા ભાઈ ભાઈઓ મેદાનની અંદર હતા કે તેના વિશે વાત જ ના કરો. ક્યાંક ને ક્યાંક ગઈકાલે પણ મેં તમને બધા લોકોને એક વિડીયો બતાવ્યો હતો, તે વિડીયોની અંદર પણ દેવાયતભાઈ ખવડના સપોર્ટની અંદર તે ભાઈ ખુલ્લેઆમ બોલ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક બીજો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ અને ખુલ્લી આમ દેવાયતભાઈ ખવડ રાણાના સપોર્ટની અંદર મેદાનમાં છે આ ભાઈ, એવું કહી તો પણ ખોટું નથી. તમને બધા લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડે મોરે મોરો આપ્યો હતો. તળાલીની અંદર મિત્રો વાત કરીએ તો જે થયું હતું તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક દેવાયત ખવડની ધરપકડ પણ થઈ હતી, પરંતુ દેવાયતભાઈ ખવડને ચોવીસ કલાકની અંદર જામીન મળી જાય છે. હવે મિત્રો ભાઈનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ, આખો વિડીયો તમને એન્ડમાં દેખાડવા જઈ રહ્યો છું. એની પહેલા ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. જલ્દીથી બધા લોકો સબસ્ક્રાઇબ કરી દો. જે આ મિત્રો વાત કીધો, અહીંયા જે બટન છે તેને દબાવી દો, સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ જલ્દીથી જલ્દી લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડ છે એ જેલમાં ગયા હતા, તાલાળા પોલીસે તેમની ગિરફ્તારી કરી હતી, તેમના ઉપર મિત્રો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાઈઓ રાણાને ચોવીસ કલાકની અંદર જામીન પણ મળી જાય છે, જેલની બહાર પણ આવી જાય છે. ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થાય છે, દેવાયતભાઈ ખવડને ખુલ્લી આમ સપોર્ટ કર્યો છે, તો ધન્ય છે આ ભાઈને કે આ ભાઈએ પણ ખુલ્લી આમ મેદાનમાં આવીને એક સપોર્ટ કર્યો છે. હવે મિત્રો આપણે આવનારા ટાઈમની અંદર એ જોવાનું રહેશે, ગઈકાલે રાણાનો ડાયરો પહેલી વખત જેલની બહાર છૂટ્યા પછી થવાનો છે. ગઈકાલનો વિડીયો પણ તમારા સમક્ષ લાવવાનો છું. સોશિયલ મીડિયાની અંદર દેવાયતભાઈ ખવડના વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે, પરંતુ આપણી ચેનલની અંદર સૌથી પહેલા ફાસ્ટ એન્ડ ફાસ્ટ તમને બધા લોકોને જોવા મળવાનો છે, તો સબસ્ક્રાઇબ પણ કરી રાખજો. આજના વિડીયોમાં એટલે જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.